અને હવે જોઈએ અન્ય મહત્વના સમાચારો. Bhavnagarના વરતેજ સીએચસી સરકારી હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. હોસ્પિટલમાં સારવાર માટે દાખલ દર્દીને એક્સપાયર થયેલા બાટલા ચડાવવામાં આવ્યા. દર્દીના પરિજનોએ આ અંગે ખબર પડતા હોબાળો મચાવ્યો હતો. હાલ અનેક એક્સપાયર થયેલી બોટલોને તંત્રએ છુપાવી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા નવનીત દલવાડી. નવનીત, Bhavnagarના વરતેજ સીએચસી સરકારી હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે.
ચોક્કસ જણાવી દઉં કે Bhavnagarના જે વરતેજ સીએચસી સરકારી જે હોસ્પિટલ છે તેની ઘોર બેદરકારી છે એ ખાસ કરીને સામે આવી છે અને એક દર્દીને જેને દાખલ કરવામાં આવ્યા હતા એ દર્દીને એક્સપાયર ડેટેડ થઈ ગયેલા જે બાટલા છે એ ચડાવવામાં આવતા હતા. એ દર્દીના પરિવારજનો ધ્યાને આવતા હોબાળો મચ્યો હતો. જોકે જે રીતના દર્દીના સગા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે આ બાટલા છે એક્સપાયર ડેટ થઈ ગયા હોવા છતાં મોટો જથ્થો છે એ હજી સુધી હોસ્પિટલની અંદર પડી રહ્યો છે અને અનેક દર્દીઓ છે તેને એક્સપાયર ડેટેડ જે બાટલા છે એ ચડાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને હાલ તો આ જે દર્દી છે એને કાંઈ નથી થયું, પરંતુ જો કોઈ દર્દીને આડઅસર થાય અથવા તો એને કોઈ બીજું કંઈ થાય તો એની જવાબદારી આખરે કોણ? સ્થાનિક તંત્રની બેદરકારીને લઈને લોકોની અંદર રોષ જોવા મળી રહ્યો છે. જી.
જી નવનીત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.